બસ થોડા જ સમયમાં. નથી રમવાના ધૂળ માટીમાં એ થોડા સમય પછી. નથી રમવાના એ ધૂળ માટીમાં થોડા સમય પછી. આપણે બાળકો આપણી નજર સામે હોય તો આપણે એમ થાય કે બાળકો છે, પણ એ ક્યારે મોટા થઈ જાય અને એના શોખ અથવા તેની રમતના સાધનો કેટલા જલ્દી બદલી જાય છે એ આપણે ખબર પણ પડતી નથી અને એ મોટા થઈ જાય છે. એટલે કીધું છે કે નથી રમવાના ધૂળ માટીમાં એ થોડા સમય પછી. નથી રહેવાનો પ્રકાશ શમાનો, નથી રહેવાનો પ્રકાશ શમાનો, કે નથી રહેવાની સુગંધ ફૂલની. અહીં જીવનની ક્ષણભંગુરતા બતાવવાનો પ્રયાસ કર્યો છે. મીણબત્તી સળગતી હોય તો થોડા ટાઈમમાં પ્રકાશ એનો ખતમ થઈ જાય છે. ફૂલ ખીલ્યું હોય તો થોડા ટાઈમમાં પાછું મુરઝાઈ જાય છે. એટલે ક્ષણિક જિંદગી વિશે બતાવવાનો પ્રયાસ કર્યો છે કે જે ફૂલ ખીલે છે, જે મીણબત્તી પ્રકાશ ફેલાવે છે, એ બહુ થોડા સમયમાં જ એનો પ્રકાશ પૂરો થાય છે, સુગંધ પૂરી થઈ જાય છે. જીવન છે ક્ષણભંગુર છે, ખબર નથી ક્યારે શું થઈ જાય એમ. માણસો પણ કેટલા જલ્દી બદલી જાય એના વિશે વાત કરી છે. નથી યાદ કરતું કોઈ મધરને, અહીંયા મધર ટેરેસાની વાત કરી છે. નથી યાદ કરતું કોઈ મધરને, ભૂલ્યા છે બધા બાપુને. આપણે મહાત્મા ગાંધીજીની વાતો કરીએ અને બીજી ઓક્ટોબર આવે, ત્રીસમી જાન્યુઆરી આવે, તે આપણે યાદ પણ કરીએ, પણ એના જીવનના જે મૂલ્યો છે એને જીવનમાં લઈ આવવા માટે પ્રયાસ કરનારા કેટલા લોકો? કોઈ માણસે આખું જીવન આપ્યું હોય રાષ્ટ્ર માટે કે સંસ્કૃતિ માટે. એટલે કીધું છે, નથી યાદ કરતા કોઈ મધરને, ભૂલ્યા છે બધા બાપુને, બસ થોડા સમયમાં, બસ થોડા સમય પછી જ. ઘણી વખત આપણે સ્વજન વિયોગ થાય, બહુ જ નજીકની વ્યક્તિનું મૃત્યુ થાય તો આપણા આંસુ સુકાતા નથી અને આપણે સ્મશાન વૈરાગ આવી જાય છે. જિંદગીમાં કંઈ છે જ નહીં, જગતમાં કંઈ છે જ નહીં. એમના વિશે બી કીધું છે, આંસુ ખલાસ થઈ જવાના અને ફરી નવા સંબંધો બંધાવવાના, બસ થોડા સમય પછી. સંસાર છે, આમાં આપણે એવું લાગે કે આ આજની પરિસ્થિતિ કાયમ રહેશે તો એવું છે જ નહીં. સતત વસ્તુ પરિવર્તનશીલ છે, બદલતું રહે છે. તો આપણે એમ થાય શું આમાં કઈ જ વસ્તુ સ્થિર નથી, કંઈ સ્ટેબલ નથી, કંઈ પરમેનન્ટ નથી? પરમેનન્ટ, સ્થિર, સ્ટેબલ છે. અંતે કવિ એવું કહેવા માગે છે, હે કૃષ્ણ, હે ક્રિશ, સંબંધ છે તારો ને મારો અતૂટ, આ સમજાયું મને બહુ ઘણા સમય પછી. સંબંધ છે તારો ને મારો અતૂટ, આ સમજાયું મને બહુ ઘણા સમય પછી. જીવ અને શિવનો જે સંબંધ છે ને એ જ એક પરમેનન્ટ છે, સતત છે. પણ આ આ તરત નથી સમજાતું, એના માટે ઘણો સમય જોઈએ છે. બાકીની બધી વસ્તુ થોડા સમયમાં જ પરિવર્તન થઈ જાય છે, પણ જીવનો જે ભગવાન સાથેનો જે જે વૈશ્વિક શક્તિ સાથેનો જે સંબંધ છે એ ઇટર્નલ છે, હંમેશા છે, પરમેનન્ટ છે, સતત છે, જન્મો જન્માંતરથી છે. ને આ સમજાય છે બહુ ઘણા સમય પછી.